અબડાસા અને લખપત તાલુકામાં ફેલાયેલા શંકાસ્પદ તાવના કેસમાં અટકાયતી કામગીરી અંગે આરોગ્ય કમિશનર શ્રી હર્ષદ પટેલે આરોગ્ય વિભાગ સાથે સમીક્ષા બેઠક યોજી. આરોગ્ય વિભાગે શંકાસ્પદ તાવના કેસમાં સારવાર માટે તૈયાર કરેલ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ અંગે પ્રભારી સચિવને માહિતગાર કર્યા. કચ્છના તમામ હોસ્પિટલ તથા ડોક્ટરોને પ્રવર્તમાન શંકાસ્પદ તાવના કેસમાં ટ્રીટમેન્ટલ પ્રોટોકોલ જારી કરવા આરોગ્ય કમિશનરની સૂચના. શંકાસ્પદ તાવના કેસમાં આગામી રિસર્ચ માટે ડેટાબેઝ અને ડોક્યુમેન્ટેશન તૈયાર કરવા આરોગ્ય કમિશનર શ્રી આરોગ્ય વિભાગને ખાસ આદેશ અપાયો. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં શંકાસ્પદ તાવના કેસને લઈને કચ્છ જિલ્લા વહીવટીતંત્ર તેમજ આરોગ્ય વિભાગની પ્રવર્તમાન કામગીરી તથા સ્થિતિની આજરોજ પ્રભારી સચિવશ્રી તથા આરોગ્ય કમિશનર શ્રી હર્ષદ પટેલે જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી સમીક્ષા કરી હતી. બેઠકમાં Infection Disease Control Nodal Officer Doctor Kamlesh ઉપાધ્યાયે આરોગ્ય કમિશનરને અસરગ્રસ્ત અબડાસા અને લખપત તાલુકામાં નવા કેસ અને માનવ મૃત્યુની પ્રવર્તમાન સ્થિતિ વાકેફ કરી રિસર્ચ મુજબ આ પ્રકારના કેસમાં આગામી સમયમાં શું સારવાર કરી શકાય તે અંગે આરોગ્ય નિષ્ણાંતો દ્વારા બનાવાયેલા ટ્રીટમેન્ટલ પ્રોટોકોલથી અવગત કર્યા હતા. શંકાસ્પદ તાવના કેસમાં ખાનગી તથા સરકારી સારવાર કેન્દ્રમાં કઈ રીતે સારવાર આપવી તે અંગેના તમામ દિશાનિર્દેશ ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં સમાવાયા હોવાનું જણાવી આ પ્રોટોકોલ કચ્છના તમામ ડોક્ટરો અને હોસ્પિટલોને આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. પ્રભારી સચિવ શ્રી હર્ષદ પટેલે જૂના કેસ તથા નવા કેસની માહિતી સાથે શંકાસ્પદ તાવના લક્ષણો અંગે જાણકારી મેળવી હતી. આ અનુસંધાને આરોગ્ય વિભાગને રિસર્ચ માટે એક ડેટાબેઝ તૈયાર તથા તમામ બાબતોનું ડોક્યુમેન્ટેશન કરવા ખાસ સૂચનાઓ અપાઈ હતી. અસરગ્રસ્ત વાંઢની આસપાસના ગામમાં પણ તાવના કેસમાં ખાસ મોનિટરિંગ સહિતના પગલાં ભરવા તેમજ તે વિસ્તારના ખાનગી દવાખાના કે ડોક્ટર પાસેથી પણ તાવના કેસનું નિયમિત માહિતી મેળવવા જણાવાયું હતું. તેમણે દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે દિશામાં ખાસ ભાર મૂકવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગ પાસે સારવારની તૈયારીની તમામ માહિતી લઈ તે અંગે જરૂરી માર્ગદર્શન સાથે ઉપસ્થિત આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા નિષ્ણાંતો સાથે જરૂરી પગલાં ભરવા અંગે ચર્ચા કરી હતી. આરોગ્ય વિભાગ દ્વારા દવા છંટકાવ, ફોગિંગ સહિતના પગલાંની માહિતી મેળવવા સાથે પશુપાલન વિભાગ દ્વારા કરાતી કામગીરીની પણ સમીક્ષા કરી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, ડેપ્યુટી ડાયરેક્ટર એપિડેમિક શ્રી ડોક્ટર જયેશ કતીરા, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી doctor R R. Phulmali, Doctor Nitin Rathod, Doctor S S. Chatterjee, Doctor Jayant Chauhan, Doctor Manoj Dave સહિત આરોગ્ય વિભાગના નિષ્ણાંત તબીબો અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.